દેડકા કૂદકે ચડ્યા છે યાર. મારી સિસ્ટમ બીજી છે, મારી સિસ્ટમ બીજી છે. હવે સિસ્ટમના દીકરાઓ વયા આવજો, આ લાગુ પડે એને વટથી. હવે રાણો રાણાની રીતે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જે તમે આગળ છોકરો જોયો ભાઈ, એ નાનો ટેણીયો છોકરો છે મિત્રો, સાવ ટેણીયો છે, છતાંય સાહેબ મર્દાનગીની વાતો કરે છે અને ગણેશ ગોંડલને કીધું છે કે વયા આવજો, તમારી સિસ્ટમ હોય તો વયા આવજો ભાઈ, સિસ્ટમ. હા ભાઈ, તમારી સિસ્ટમની અંદર હોય તો. હા ભાઈ, તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું. હવે એ છોકરાનો વિડીયો મિત્રો અત્યારે વાયરલ થઈ રહ્યો છે, તો ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે ગણેશ ગોંડલને ચેલેન્જ આપી છે કે તમારી તમારામાં સિસ્ટમ હોય તો વયા આવજો. ઘણા બધા લોકો એમ કહે છે કે આ તો દેવાયત ખવડનો ડાયરો છે અને ડાયરાની જે ક્લિપ છે એટલે વાયરલ થઈને આ ભાઈ ખાલી મોજ શોખ માટે બનાવી રહ્યા છે. તમને શું લાગે મિત્રો કે શું ખરેખર મોજ શોખ માટે બનાવ્યા હશે કે પછી કોઈ ચેલેન્જ આપ્યું હોય? બાકી મને ના નહીં લાગતું મારા ભાઈઓ કે કોઈ દી આ છોકરો ચેલેન્જ આપે ભાઈ, કેમ કે આટલી નાની ઉંમરનો છોકરો ને હજી તો મૂછના વાળે નથી ફૂટ્યા અને આ મૂછો મરડી રહ્યો છે અને મૂછો મરડતા મરડતા કહે છે કે તમારી સિસ્ટમમાં હોય તો વયા આવજો ભાઈ, મરદના દીકરા હોય તો. ગણેશ ગોંડલને આવું કીધું, એટલે એને તો નથી કીધું મિત્રો, પણ એ વિડીયો છે દેવાયત ખવડનો ને જેમાં એ ભાઈ ખાલી એક્ટિંગ કરે છે. તો તમને વિડીયો બતાવું છું ને, ખાસ કરીને આ વિડીયોની આપણી ચેનલ કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી અને આ વિડીયો સાહેબ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપણને મળ્યો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ, પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો ચાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ક્યાં કૂદકે ચડ્યા છે યાર. મારી સિસ્ટમ બીજી છે, મારી સિસ્ટમ બીજી છે. હવે સિસ્ટમના દીકરાઓ વયા આવજો, આ લાગુ પડે એને વટથી. હવે રાણો રાણાની રીતે.